Sabarkantha જિલ્લાના હિંમતનગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આવતા વર્ષે સો વર્ષની ઉજવણીને લઈને અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો, જેમાં આઠ હજારથી વધારે સ્વયંસેવકોએ બે ભાગમાં પથ સંચાલન કર્યું હતું. દિવસ દરમિયાન કાર્યક્રમ રહ્યો હતો, ત્યારે બપોર બાદ સભા યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના પ્રાંત પ્રચારક શ્રી ચિંતનભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા અને સંબોધન કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં આજરોજ રાષ્ટ્રીય સુરક્ષાનું પ્રથમ અંગત શક્તિ એકત્રીકરણનો મોટો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલા સ્વયંસેવકોનું રજીસ્ટ્રેશન થયું હતું. ત્યારબાદ શહેરના મહાવીરનગર વિસ્તારમાં બે ભાગમાં ભવ્ય પથ સંચાલન યોજાયું હતું. આવતા વર્ષે આરએસએસને સો વર્ષ પૂર્ણ થવાના છે, ત્યારે આવતા વર્ષે શતાબ્દી વર્ષના પ્રવેશ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે રવિવારે હિંમતનગરના બેરણા રોડ ઉપર આવેલા મોદી મેદાન ખાતે જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલા સ્વયંસેવકોનું રજીસ્ટ્રેશન થયું હતું. તો ત્યારે જિલ્લાભરના બાર વર્ષથી ઉપરના તમામ યુવાનો અને કાર્યકર્તાઓ ઉત્સાહભેર આમાં જોડાયા હતા. ત્યારે આમ આઠ હજારથી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ મોદી ગ્રાઉન્ડથી બે અલગ અલગ ભાગમાં પથ સંચાલન કર્યું હતું. ત્યારે સવારે પથ સંચાલન બેથી ત્રણ કિલોમીટરના રૂટમાં કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત પ્રાંતના પ્રચારક શ્રી ચિંતનભાઈ ઉપાધ્યાય દ્વારા સંબોધન કરતા કહ્યું હતું કે દરેક તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓને જોડાવવું જ જોઈએ અને તેમજ આવનારા સમયમાં માનસિક શારીરિક રીતે મજબૂત થવું જોઈએ. ત્યારે દિવસનું પહેલું કિરણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તમામ કાર્યો કરતા હોય અને વહેલા ઉઠીને શાખામાં જવું જોઈએ અને પાંચસો વર્ષ બાદ રામલલ્લાનું જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે ઘર ઘર જ્યોત અને દિવાળી જેવો માહોલ ઉજવવો જોઈએ.
આજના આ અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમમાં જિલ્લાના લગભગ સાતસોથી વધુ ગામોમાંથી ઉપસ્થિત સંખ્યા કે જેમનું સૌપ્રથમ ઓનલાઈન પંજીકરણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે દસ હજારથી પણ વધુ હતું અને આજે પ્રત્યક્ષ મેદાનમાં આઠ હજારથી પણ વધુ સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે અહીંયા આપણને ચિંતનભાઈ ઉપાધ્યાય, જે આપણા ગુજરાત પ્રાંતના પ્રાંત પ્રચારક શ્રી છે, એમનું આપણને માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ કાર્યક્રમ પછીથી આજે એમને આપણને જે આહવાન કર્યું છે એ રીતે કે પ્રત્યેક સ્વયંસેવક એ પ્રત્યેક ગામમાં રામ મંદિર અભિયાનને લઈને જશે અને બાવીસ જાન્યુઆરીએ જે આપણું અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે એ પ્રસંગને લઈ અને પ્રત્યેક ગામના પ્રત્યેક હિન્દુ પરિવાર સુધી પહોંચશે એવું આજે આપણને એમને આહવાન કર્યું છે. તો આગામી સમયમાં આપણે બધા જ સ્વયંસેવકો એમાં જોડાય એવી આજની આપની સંકલ્પના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.